Welcome to Chetus Kitchen. તો આજે આપણે બનાવીશું ભીંડા બટેકાનું શાક. અહીંયા 250થી 300 ગ્રામ જેટલા આપણે ભીંડા લીધા છે અને અહીંયા આપણે 3 બટેકા લઈ લીધા છે. ભીંડાને આપણે બે કટમાં કટ કરવાના છે, આવી રીતે સુધારવાના છે આપણે. ભીંડાને આપણે ઉપરનો ટોપકાનો ભાગ અને નીચેનો પૂંછડીનો ભાગ કાઢી અને આવી રીતે બે ટુકડા કરી લેવાના છે ભીંડાના. અને પછી વચ્ચેથી આવી રીતે કાપો પાડવાનો છે. બધા ભીંડાને આવી રીતે આપણે સુધારી લેવાના છે. આવી રીતે કાપો પડે ને એવી રીતે, આવી રીતે આપણે ભીંડાને બધા સુધારી લેવાના છે. આપણે ભીંડા આપણે એવી રીતે બધા સુધારી લેવાના છે અને બટેકાને લાંબી લાંબી ચિપ્સની અંદર સુધારવાના છે. અહીંયા આપણે 2 લીલા મરચાં સુધારી લીધા છે. અહીંયા 1 ઇંચ આદુનો ટુકડો લીધો છે. અહીંયા એક લસણનો ગાંઠિયો ફોલી લીધો છે અને 2 ચમચી આપણે અહીંયા ચણાનો લોટ શેકીને લીધો છે અને 1 ચમચીથી 1.5 ચમચી જેટલા આપણે ધાણા આખા પાખા આપણે ખાંડી લીધા છે અને અહીંયા 1 ચમચી જેટલું જીરું આપણે આખા પાખું ખાંડી લીધું છે. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરશું અને મીઠું ને તેલ. એકદમ સિમ્પલ ઘરના મસાલાથી જ ટેસ્ટી એવું આપણું આ ભીંડા બટેકાનું શાક બનાવશું. તો અહીંયા આપણે ભીંડા અને બટેકા બંને સુધારી લીધા છે. તો પહેલાં ભીંડાનો વઘાર કરશું અને બટેટાને પાણીમાં રાખી દઈશું એટલે કાળા ન પડે, એનો પછી વઘાર કરશું આપણે. તો અહીંયા આપણે તેલ સરસ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે એમાં ભીંડા ઉમેરી દઈશું. ભીંડાને આપણે સાતડી લેવાના છે. આમાં આપણે મીઠું ને હળદર ઉમેરી દઈશું. અહીંયા આપણે મીઠું ઉમેરી દઈશું, હળદર પણ ઉમેરી દઈશું. ભીંડાને આપણે સરસ સાતડી લેવાના છે. પછી આ જ તેલની અંદર આપણે બટેકાને પકાવવાના છે. પહેલાં ભીંડા આપણે પકાવી લેશું આમાં સરસ. એટલે કે અહીંયા આપણે 70થી 80% જેટલો આપણો ભીંડો પાકી ગયો છે. તો હવે કાઢી લેશું આ બીજા વાસણની અંદર આપણે એક બાઉલમાં કાઢી લેશું આપણે. તો એ જ તેલની અંદર આપણે ધાણા અને જીરું બે આખા પાખા ખાંડેલા છે, એનો આપણે વઘાર કરવાનો છે. અહીંયા આપણે બટેકાનો વઘાર કરી દેવાનો છે. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને બટેકાનો આપણે વઘાર કરી દઈશું.
ગેસને આપણે સાવ ધીમો કરી અને માથે ડીશ રાખી અને આપણે પાણી મૂકી દેવાનું છે. આપણે બટેકાનો વઘાર કરીને ઉપર ડીશ રાખશું ને એમાં પાણી રાખેલું છે, એ ઓજે બટેકાને પકાવવાના છે. બટેકા પાકે ત્યાં સુધીમાં આપણે લસણ, મરચાં અને આદુને ક્રશ કરી લેશું, એટલે કે ખાંડી લેશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરવાની છે આપણે ખાંડણીની અંદર. થોડું મીઠું ઉમેરશું ચપટી જેટલું, એટલે ઝડપથી સરસ ખંડાઈ જશે આપણું. અહીંયા આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ તૈયાર કરી લીધી છે. સાઈડ ઉપર આપણે બટેકા જે વઘાર કરેલા, હવે આપણે એને જોઈ લેશું. તો બટેકા હજી કાચા છે. આદુ, મરચાં અને જે લસણની પેસ્ટ તૈયાર કરેલી એ આપણે અહીંયા ઉમેરી દેવાની છે, એટલે મસ્ત એવું સતળાઈ જાય. લસણને એ આદુ ને બધું કાચું ન રહે એટલા માટે એને સરસ આપણે સાતળી લેવાનું છે બટેકા સાથે. અહીંયા હજી આપણે બટેકા કાચા જ છે, તો બટેકા સાથે મસ્ત એવું લસણ અને આદુ સતળાઈ જશે. આપણે અહીંયા બટેકાના ભાગનું મીઠું ઉમેરી દઈશું, કારણ કે આપણે ભીંડામાં તો મીઠું ઉમેરેલું જ. સરસ મિક્સ કરી દઈશું આપણે. શાક ચડે છે એને આપણે હવે જોઈ લઈએ. તો આપણે ચાકુથી કટ કરીએ તો મસ્ત એવું કટ થઈ જાય છે. તો અહીંયા આપણા સરસ બટેકા પાકી ગયા છે. તો અહીંયા ભીંડા પણ ઉમેરી દઈશું. અહીંયા આપણે એક મોટા ટમેટાની પ્યુરી કરી લીધી છે, એ પણ ઉમેરી દઈશું. 2 ચમચી આપણે ચણાનો લોટ જે શેકીને રાખેલો છે સાઈડ ઉપર, એ પણ અહીંયા ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. જે પ્રમાણે ઘરમાં તીખું ખવાતું હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરો. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. બધું સરસ આપણે મિક્સ કરી લેશું. તો મસાલો આપણે ઉમેરી દીધો છે અને 1થી 2 મિનિટ સુધી આપણે આને રહેવા દઈશું, એટલે મસાલો મસ્ત શાકની અંદર આપણો ચડી જાય.
તો આપણું શાકને 2 મિનિટ થઈ ગઈ છે. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દઈશું અને મિક્સ કરીને આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ પ્લેટમાં હવે આપણે શાકને સર્વ કરી દઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ટેસ્ટી એવું ભીંડા બટેકાનું શાક. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.